તો ગાઈસ, ટિકિટ તો આવી ગઈ છે.
તો આવી ગઈ.
અરે હાથમાં આવવાની ટિકિટ, પાછું રિટર્ન આવવાની ટિકિટ નહીં થઈ. તે જોડે મેરેજ થજો.
તું શું કરવા ચિંતા કરા જો લગન થયો તો. મમ્મી વાત કરી હતી તો કિંજલ જોડે.
શું કરો તાર મમ્મી?
આ ગોડો ફોટા પાડે, સેલ્ફી લે. So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. ગાઈઝ, વાગ્યા છે સાડા નવ. મેં તો ભાઈ કાર્ટૂન જોવા બેસી ગયા છે. Good morning.
Good good good.
Good morning.
Good good good.
જય માતાજી.
જય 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 માતાજી.
દાદી, ગુડ મોર્નિંગ. સવારથી ટીવી લઈને બેસી ગયા પાછા હતા.
હવે ભાઈ તો ના તારા.
આવું ચાલ્યા. તો ચલો ગાઈસ, તો ચલો ગાઈસ, ચા બા તો ગરમ કરી દીધી છે મમ્મીએ.
પેલું ચપ્પુ છે પડી ગયો હે ડબ્બા.
હા,
થોડુંક કાઢ લા.
સારું કરી દે. તો ગાઈસ, મમ્મી તો ચા થોડી કાચી સાથે ઉકાળે છે. લગ્નમાં જવાનું હોય જનપત હોટલમાં.
હમ.
તો ગરમ થઈ જઈએ. ચલો પી લઈએ ફટાફટ. ચલો ફટાફટ ચા પી. મેં તો ચા પીવી છે તાર? હમ ફોન ઉપર મૂકીને જતો અપલોડ કરવાનું તો વીડિયો નહીં. ઓહો હો હો હો, હજી પ્રોસેસિંગ બતાવે છે. આઈ થઈ ગઈ. તો ગાઈસ, વીડિયો તો અપલોડ થઈ ગયો. ચલો હવે નીચે જઈએ. તો ગાઈસ, હું તો નીચે આવી ગયો. મમ્મી તો શાકભાજી બાકભાજી લઈને બેસી જઈએ.
લાગે તો ચપ્પુ પડ્યું.
લે સપ્પુ.
રેખામાં શું કરતું લેબડો તો ચલો બોલો મોટો મોટો.
હમ બટાકા, લીમડા, ડુંગળી ડુંગળી શું બનાવવાનું ખાવાનું આજે મમ્મી?
ડુંગળી બટાકાનું શાક.
હમ તો કંઈક દિવાળીના બિસ્કિટ ખાઈએ.
મસ્ત.
મેં જો સાફ કરે છે.
આ મેલ દઈએ હવે, મસાલા મસાલા પતી ગયા.
મસાલિયું, મુખવાસ તા ખાવો? મુખવાસ મીધું ખાઈ લે, અંદરથી ખોલી ખાઈ લે, જેટલો ખાવો એટલો. મમ્મી શું બોલો? કૂતરો બોલો? હા,
અને એના ટપુ લેવાનું માન બધું છે, મારી કોઈના ઘરમાં ખોટું.
કરેલો આવ્યો છે મસ્ત નાનો નાનો.
આ ફૂલ કેટલો બધા ઘરી ગયો હોય તો ઢગલા હતો તારે કારેલો લીંદાવર ગયો હોય.
તો ચાલો કઈ દહીણું લેતા આવીએ, પાછા નોકરી જવું સર.
બાયલો એટલે ખરી
કઈ દહીણું તો લઈને આવી ગયો, બાકી ગઉં છે. અમે લઈ જાય સાઈડ નોકરી જવું.
બધું લે ડબ્બો લે.
તો ગાઈસ, મમ્મી તો જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા તો ગવાર, બટાકા, ચોળી, પપડી એટલું દેખાય. હા, ના હું મમ્મી
ડુંગળીની કઢી.
કઢી બનાવવાની. એ શું છે લ્યા, કેમ બૂમો પાડી છે?
પેલાની મોડી સાસ આવી જશે, બનાવજો.
મને બી લેવાનું સાથે.
લઈ જવાની માની
ગુડ મોર્નિંગ. તારે આવું છે સાથે? હટ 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 હટ, માથું ઉડાય, માથું ઉડાય, માથું ઉડાય, માથું ઉડાય, માથું ઉડાઈ દી.
એ રહ્યો પાછો બાર.
તો ચલો ગાઈસ, હું તો જઉં છું નોકરી અને આજે બી પાછો મીતુ અંગાત આવે છે. ઘરે માથાકૂટ કરે એના કરતા સાડા નોકરી લઈ જઈએ અંગાત. તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો નોકરીથી મિત્રોને લઈને.
ચેડે ચેડે થઈ ગયા હમણાં આવડે આવડે હતો.
ભૂંડાયા મેં તો ભૂંડ આયા જો
નવરાત્રી મોર મોર ને
બંધ બંધ બંધ
મહિના બે મહિનામાં તો શું થઈ ગયું?
પાણી પીવા
મહિનો જ થયો હજુ તો. આ મહિનામાં તો આવડા આવડા થઈ ગયા રે બધો.
બધું પતળું બદળું બધું ખાવા માંડે. ભૂંડાયા
એ એ જોયા
બંધ બંધ બંધ.
બધા બધા થઈ ગયા. પેલું તો કેવડું મોટું હતું મહિનામાં તો.
ચલો બધો હલ્યા, આખો પરિવાર સાથે જિલ્લો.
બે ન હું એ તો બીજો આવડા આવડા તો એ બચ્યો એ બીજો
હમ વાતો કરી રહ્યો. જો જો
એવું બોલે.
મીતુ તો જો ઠંડીમાં આઈસ્ક્રીમ ખાશે. લે ખોલી આવું.
આપા અમેરિકન.
એ કहाँ से खुલેગી?
ખાઈને પછી ખાના.
પછી હેડ તારું
ખાધો દાદી?
હવે
ખાઈ.
હવે મમ્મી તમે ખાધું?
હા.
હા, બધું ખાઈ લીધું, ખાઈ લે.
બધા ખાઈ. તો ચલો કઈ જમી લઈએ હવે. ડેમો આવ્યો એક વાગ્યાનો. આ તો મોડું થઈ ગયું, એક વાગી ગયો એમાં. હાલ જ ઘેર આયા, એક ઉપર થઈ, એક ને પંદર થઈ. હજી તો ટિફિન હવે મમ્મી.
હું તું ખાઈ લે એટલે હેડ બે જણા છે પછી.
તો કાંઈ જમવાનું તો મમ્મીએ લઈ દીધું બધું. ચલો બેસીએ તાર જમવા.
એ
રોટલા
હજી તો બનાવ્યું છે આ ગવાનું શાક તો સવારનું. કઢી બનાવી, કઢી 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 બટાકાનું શાક.
ખટ્ટે લાગે.
ખાટી કઢી, ખાટી ચાખા દાદી. એ ચા બનાવેલી, ચાખા ખાટી એ તાર નહીં ખાવાનું.
હવે એ ખાડી એટલે ખાધા.
મને તો કાઢી દીધું કઢીને બધું.
લીધું વાટકો.
દાદી ખાવે છે. અમે તે ખાધું ખાધું.
હા, હવે બધું કાચું.
હા, અમે ખાઈ.
આ બધું આચર કુતર આવું ખાઈ ને ત્રણ આવે ને એટલે એવું રાડે પાડશે ને.
ત્રણ વાગે બિસ્કીટ ખાવા એમ કે.
દૂધ ને બિસ્કીટ પણ આ ખાઈ લે, ભાત ને ભાત બનાવે, કઢી ભાત ને ના ખાવે.
હો, રોટલા નહીં ખાય. ચલો ગાઈઝ, હું જમી લઉં તણાવ. તો ગાઈઝ, મૈત્ર બી જમવા બેસી ગયો છે. હવે એ પાછો નાટક કરી કરીને ખાવું હોય તો ખા, કે ઊભો થઈ જાય. આવ એટલે શું વળી, એટલે શું વળી,
બોલે ને લે તું ઓગળી લેવા દે.
ખાઈ લે દવા. તો ગાઈઝ, હું તો જમી રહ્યો.
હા, હલો અમરવાદી
દાદી જમશો જી. ચલો કોણ ખાઈ લઈએ, આઈસ્ક્રીમ કોણ. આને તો નહીં આપવાનું, તને નહીં આપવાનું.
મજા.
હા કે છેડો તો ગાઈઝ, મોન અંકિત જઈએ છીએ બજારમાં પપ્પા ટિફિન લઈને. તો ગાઈઝ, અમે તો બજારમાં આવી ગયા દુકાન ઉપર. અંકિત ટિફિન આલી દીધું પપ્પાને. પપ્પા જમવા બે હવે. તો ગાઈઝ, હું તો સેવમના ઘરે આવી ગયો છું ને, તો ચોકલેટ માટે બાદમ બાજ કરી ઇન્સ્યુલેશન કરે છે.
બે પાલક ભરજે, બે પાલક ભરજે.
હોશિયાર છોકરી, બીજો બધો સુઈ રહ્યો. હા હા હા. તો ગાઈઝ, આ તો તડકો એવો જોરદાર છે ને, આમ શરીર ચોપડી બળી રહી છે અને આજે પાછા આવી ગયા છે અમે રેલવે સ્ટેશન ભૂત ભૂતનાથને લઈને.
રોજ આવીએ રેલવે સ્ટેશન તો.
આજે પાછા આવી ગયા છે. આજ તો ફાઇનલ બુકિંગ કરવાનું. મમ તો ભરી દીધું અને મોન શિવમ બંને જણા ઉભા. એ હોય શિવ આવીને ઊભો. અલે કાટકલે આખો દાડો હોય, પંખો આવડો મોટો પંખો નાખ્યો હોય, તને ગરમી લાગે?
અલે ના,
તણ
ગરમી લાગે.
હા
તો ગાઈસ, ટિકિટ તો આવી ગઈ છે.
તો આવી ગઈ
અરે હાથમાં
ગાડી આવી જાય, બે જાય
ગાડી અમના બે અને જવાનું છે, બહુ દૂર જવાનું છે.
આમ પીપળા પીપળા બે જાય તો આ પીપળા બે જાય તો આમ જાય.
પીપળું.
પીપળું જ કહેવાય, આડું કરી દીધું એટલે ટેન્કર ઊભું કરી દે પીપળું.
તો ગાઈસ, જવાનું છે તો બહુ દૂર જવાનું છે, એ તો ટાઈમ આવશે તાણા કહેશું. તો ચલો ગાઈસ, જઈએ હવે ઘરે. બપોરોના આવ્યા હતા ટિકિટ લેવા. ટિકિટ તો
એક જ થઈ, હજી આવવાની નહીં થઈ, ખાલી જવાની જ થઈ.
અત્યારે બપોરના ઊભા હતા તો હવે ખાલી જવાની જ ટિકિટ થઈ છે. આવવાની ટિકિટ પાછું રિટર્ન આવવાની ટિકિટ નહીં થઈ, તે પાવું હજી આવવું પડશે. હવે કંટાળીને હેડ્યા છીએ ઘેર. તો ગાઈસ, ઘરે તો આવી ગયા ભૂત જેવા થઈને.
મુકટ.
શું કરો દાદી?
જીગલો હમો આવ્યો
જીગુન બે આવ્યો ને બહાર ચા મૂકવા.
છો? હા, જીગલો અવાજ તો દેખાણો નહીં લે.
હા,
અવાજ તો આવ્યો નહીં એક્ટિવાનો.
ડોરેમોન? હે, ડોરેમોન જોવો છે? ચકલી શું કરતો હતો? ચા બનાવવા દાદી?
ચા ચા ચા
હમ નાસ્તો કર પડે છે. મમરા બમરા, ભૂખ લાગી. મમરા ખાઈએ, મમરા.
આવો મમરા ખાઈએ, મમરી ખાઈએ, દાળ ખાઈએ, ભાત ખાઈએ.
બાબુ
બાબુ બોલાવે તને.
એ
બાબુ નહીં આવ્યો.
બાબુ નહીં?
કાપ્યાલું
એ બાબુ,
બે જા.
હા ભાઈ, હા.
ઘી ગોળ ખાધા હે?
તો ગાઈઝ, મેં તો બેઠો છે, દૂધ ને કેળા ખાય છે અને ટીવી તો બંધ થવાની નથી.
નહીં ધોઈ,
શિવભા બેઠા છે ભાઈ.
નહીં ધોઈ.
નહીં ભાઈ, દાદી બનાવે છે ચા, ચા ગરમ ચા. હું કહેતા દાદી કે નહીં
ઊંઘે છે, હું તો ઘડી ઊંઘે બેસી રહ્યો હતો.
ટીવી જોઈ બેસી તો
હો, સવારની ટીવી ચાલુ છે કે બંધ જ કરવાનું યાર.
ધીબી નાખો આરામ, ધીબી નાખો. એ ટીવી બંધ કરી દે. તો કઈ મેં તો ચા કાઢી. મમ્મી એ બી આવી છે ચા પીવા. ઊંઘી હતી મમ્મી તું?
ઊંઘ જ આવી નહીં, આરો કે ખાલી.
હમ લ લાટ હોઈ ગયો મારા દાદી કે.
તો એક લગી વર્ષ વ્યાકરણ નથી, કાલે નથી ઊંઘાઈ રાતે.
તો ગાઈસ, મેં તો નાસ્તો લઈને બેઠો સેમ હમણાં નો શું કહેવાનું, સોન પાપડી તા ખાવી? સોન પાપડી લે. તો ગાઈસ, હું તો ચા પીવા બેસી ગયો ને નાસ્તો કરતો હતો.
નોબિતાના જેકો જોડે મેરેજ થઈ ગયા.
શિવમ બી નાસ્તો કરવા બેસી ગયો.
જેકો જોડે મેરેજ થઈ જો.
તું કરવા ચિંતા કરા જો લગન થયો તો.
તો અસલિયતમાં શિવ કા જો
જો આપણને આવું દેખાય જો સીજુ.
ગાઈસ, હું તો દાલમોટ ખાઉં છું અને મમ્મી વાત કરી દીધી છે કિંજલ જોડે.
શું કરો તાર મમ્મી?
ફોન.
હમ આવો, આ ચાલ દીધી.
મને તો
ગાઈસ, કિંજલ જોડે દાદી વાત કરી રહ્યા કિંજલ જોડે.
બધા હે ચા બા પી માથામાં તેલ નાખવું બેઠે બેઠે.
થોડું વધી હો.
શું કરે બધો?
તો ગાઈસ, શિવમ હેડ્યો પાછો આ ના ફોર્મ લઈને ફરી ગયો શિખર. દાદી તો જો બેઠા છો જઈને
હેરાન કરી નાખવાનો પેલા બુકિંગ વાળાને.
જે રેલવે વાળા. તો ચાલો ગાઈસ, અમારે જવું છે બજારમાં પાછું. એક ટિકિટ બુક થઈ હતી જવાની, આવવાની ટિકિટ બુક નથી થઈ. હવે કરાવી પડશે કે ટિકિટ બુક કરાવતા આવીએ, જઈએ બજારમાં.
તો મિત્રો, ઘરેથી તો નીકળી ગયા છીએ રેલવે સ્ટેશન જવા. એક ફોર્મનું કોમ હતું તે સમા લે તું.
ફોર્મ બુક તો ટિકિટ બુક કરાવવા બાકી
આજે ગોળો કેવો બન્યો ઉપર જેમ કોક લાઈટ મારતું હોય ને એવું. હર હર મહાદેવ. આવું બના પાવ ચમ પાડીઓ બાડીઓ તોડી નો.
દિવાલ બનાવ. આમ તો ખુલ્લું મસ્ત લાગે ને.
હવે દસ જીગા ભાઈ તો ફોર્મ લઈને પાછા લાઈનમાં ઊભા થઈ ગયા છે.
પાછળ અરે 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 લઈને તું ઊભો રહે, એના પાછળ ઊભો રહે, એટલે બે પ્રોમ અલગ અલગ થાય ને.
હા, અને શું કરું? હા ભાઈ. ગાઈસ, રેલવે સ્ટેશન થી તો ટિકિટ તો લઈ લીધી ને હવે જઈએ બજાર. બજારમાં તો ટ્રાફિક આવું થઈ ગયું હજનો જેવો રોજ હોય એવું ને એવું.
જય દિવાળી.
તાર ઘેર જવું ને?
હા.
તાર ઘેર જવું ને?
હવ.
આવું દુકાન.
ના, મને ઘેર મૂકી જા. એ તો પહોંચી ગયા ગાઈસ, અને ઘરમાં તો કોઈ દેખાતો નહીં.
તાળું મારી દીધું લે.
છો તાળું મારે ખુલ્લું તો. હ, આવજો તાન, જય માતાજી. એ એ કોણ શું કરા કાટુ? મમ્મીને જોજો, મમ્મીને.
મમ્મીને દિવ્યામ બે તો પણ ગયો જેમ ઘેર ખબર કાઢે સંજુ મહિને આ
એવું
અલે આ તાર મમ્મી ઉપર જવું
હે? હાલ તો આ ઘટડો ચમકે તો કન જ્યો.
કે મમ્મીને ખબર કઢાય
અરુણ મમ્મી બે લે.
ના, બજાર જેવું મન થાય, બજાર જવું તો મન થાય.
મમ્મી મજામાં?
તો ગાઈસ તો ગાઈસ હું તો બજારમાં આવી ગયો અને ચા બનાવીને પીવું છું. પપ્પા બેઠા છે, મસ્ત ચા પી લઈએ, જાતે બનાવી લઈએ. તો ચલો ગાઈસ, હવે નીકળીએ ઘરે જવા માટે. તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો પપ્પાને લઈને.
શિવમ.
શિવમ, તો ગાઈસ, શિવમ બી આવ્યો હ આજ તો. શિવા, ગુડ મોર્નિંગ.
મેં બી
Good morning.
અલ્યા, ગુડ આદમી કહેવાય.
ચો જઈને આવ્યો?
હું બજારમાં આવ્યો.
ઊંઘ્યો નહીં આખો ઉજાગરો લાગે ના હોય એટલે ઠીક ચોથી લઈને આવ્યો, હરિદ્વારથી લઈને આવ્યો એક્ટિવા?
એ તો એક્ટિવા ચલાવે ને એટલે એવું થયું. હરિદ્વારથી લઈને આયા એક્ટિવા.
હા, તો ગાઈસ, મમ્મી તો જમવા બે. તમે ખાધું?
આ તો કે ખાઈને આવ્યો નહીં ખાવાનું.
આ ગોડો ફોટા પાડે,
આ જો,
હા, ખાવાનું ખાવાનું હે.
સેલ્ફી લે.
હું ખાઈને આવ્યો ઘેરથી
શું ખાધું તું? શું બનાવ્યું?
પાવભાજી.
તમારા માટે ના લેતા ભાઈ, મારા માટે લેતા ના હોય લે પાવભાજી.
પટી ગઈ, છેલ્લો જ હું હતો, બધું બધું પતાઈ દઉં.
એટલે તારા જ આ ભાગ બની એમ કે હે ને.
ના, હું બધું પતાઈને જ ઊભો હતો.
હા,
ભાઈ તો બનાવી છે કોબી ખીચડી ને એવું બધું. હાલો બાબા, ખાવાની છે, એકલો ખાશો તો ચલો કઈશ ખાઈ લઈએ. એ તો એમ કહેતા હતા ખાઈ લીધું.
શું મેં કીધું તું?
તમે નથી કહેતા ખાધું?
શું ખાધું નહીં ખાવાનું એમ કે.
તે ખાધું?
અમે કાપતો હાલો.
પપ્પાને ખાવ.
ના, સવારની રોટલી ગરમ કરી કઈ પત્તા નહીં પેટમાં ફળ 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 ઉપર આવે.
શું કાપું તું તે
ખાઈને આયા બજારમાં, જમણવારમાં જતા
ભોજન નાસ્તો કરે તો આવો હો હવે રાશિ
એ તો ખાઈને આવ્યો.
ત્યાં જ ખાઈને આયા. તો ગાઈસ, હું તો જમી રહ્યો અને મેં બાર રોટલો નાખી હતી કૂતરાને હેઠળ નાખવા જાય, વાસણ ઘસવાનું ચાલુ કર્યું.
કોઈ નહીં ખાઈ લે રોટલી. આ પેલી કાસા બીજા માં હોય લે.
આખા પરિવારને ઓળખવા મમ્મી હો.
ઓવા,
કાળી કાબરી મરજી શું દેખાતી નહીં.
તો જતા તમે દેખાતો નતો.
ઉખડી લઈ નાખી.
પપ્પાને તો જમીન બેઠા. તારે ખાવા નહીં? ખાઈ ના ખાવા બેઠો હવે.
હું ખાઈને આવ્યો.
હેડે મને પિક્ચર જોવા લઈ જાય.
શું જોવું કે
તું છે જોવા જવાનું એમ કે ને?
અમે લાલો.
હા, તે ચાલશે અમારે એ રહ્યું.
તું ને સિંઘમ જોવા આવજે.
સિંઘમ તો પતી ગયું. તો ગાઈસ, શિવમ તો હેડ્યો છે હવે સાસરી ના આ ઘરે સાસરી જો પણ જ નહીં ને તું ભૂલી ગયો હું તો જો.
તૈયાર જ છીએ અમે તો.
પેલો બેલો પેક કરી લેજો અને કોઈ ના લાવો તો કોઈ નહીં, પણ એક ધાબળો સારો લેજો. તો કઈ હા, જય માતાજી.
જય માતાજી.
અંકિત શિવમ બે જણા જાય છે પિક્ચર જોવા માટે. આ કૂતરી બાપડી બેઠી હતી ને, ઓને ઊભો કરીશું લઈ. પેટ્રોલ ગંધાણું. ઠંડી વાય નહીં બાબા આવો તો કઈ બાર.
પેલું તેલ મન કાઢી આવજે.
હા, કાઢી. તો યાર, મમ્મી તો રાત્રે સિંગોળા બિંગોળા બાફી દીધા. જોઈ લે, ધુમાની આગળ જુઓ ખાલી. એટલે મસ્ત એકદમ બફાવા દીધા ને. હા.
ચાર પાંચ સીટીઓ બાજી બસ, હવે શું કે.
હમ તો ચલો ગાઈઝ, હવે બધાને કહી દઈએ ગુડ નાઇટ. પપ્પા, good night.
હા, Good night બેટા.
Mummy, good night.
Good night.
લાહોડો છે ઘોડા મારા પગના. તો ગાઈઝ, હું તો ઉપર રૂમમાં આવી ગયો સિંગોડા લઈને. તો ચલો થોડા સિંગોડા ખાઈ લઈએ અને આપણા વિડીયોને કરી દઈએ એન્ડ. તો ગાઈઝ, ચલો ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.